સુરત જિલ્લામાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે સુરતના કામરેજમાં પ્રેમી અને પ્રેમિકા બંને વચ્ચે ઝઘડો થતા આવેશમાં આવેલા પ્રેમીએ બિલ્ડિંગના પાછમાં માળેથી ધક્કો મારી દીધો હતો અને બાદમાં નજીકના ખેતરમાં ઘસડી લઈ ગયો હતો ત્યાં થોડીક જ વારમાં પ્રેમિકાનું મોત થતા પ્રેમી ત્યાંથી ફરાર થઈ ગયો હતો

ને આપેલી વિગતો સાંભળી પોલીસ પણ ચોંકી ગઈ હતી આ હત્યા બીજા કોઈએ નહીં પરંતુ અવારનવાર ઘરે આવતા ધીરુ લક્ષ્મણ ચુડાસમાએ કરી હોવાની શંકા વ્યક્ત કરતા પોલીસ ધીરુને ઝડપવા માટે દોડતી થઈ ગઈ હતી ચુડાસમાના મોઢામાંથી શબ્દો ફૂટવા લાગ્યા હતા ધીરુ લક્ષ્મણભાઈએ જણાવ્યું કે તેઓ બંને લાંબા સમયથી પ્રેમ હતા જે જાન રસીલાના પતિને થતા તે છોડીને ચાલ્યો ગયો હતો બાદમાં અવારનવાર મળવાનું થતું હતું જેમાં વીસ જૂન બે હજાર પચીસની રાત્રે બોલાચાલી થતા કામરેજ ગામના શ્યામસુંદર એપાર્ટમેન્ટના પાંચમા માળેથી ધક્કો મારી દીધો હતો અને બાદમાં લોહીલુવાન હાલતમાં રહેલ રસીલાને ઉશકી પચાસ મીટર દૂર નજીક ખેતરમાં લઈ ગયો હતો જે થોડી જ વારમાં રસીલાનું મોત થયું હતું જેથી ગભરાઈને તે ભાગી ગયો હતો હાલ કામરેજ પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જી સાહેબ કોઈ ઘટના છે શું વિગતો ગત તારીખ વીસ છ બે હજાર પચીસ ના રોજ કંટ્રોલ રૂમ તરફથી એક વર્દી મળે કે કામરેજ ગામમાં શામસુંદર એપાર્ટમેન્ટની બાજુમાં ખુલ્લા ખેતરમાં એક અજાણી મહિલાની ડેડ બોડી પડેલ છે જે અનુસંધાને અત્રેથી ઉપલા શ્રીઓનું ધ્યાન દોરી જે બાબતે સુરત જિલ્લાના સુરત રેન્જના રેન્જ શ્રી આઈસીશ્રી પ્રેમવીરસિંહ સર તથા સુરત ગ્રામ્ય જિલ્લાના નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોઈસર સાહેબની સૂચના અનુસાર સુરત ગ્રામ્યના કામરેજ ડિવિઝનના ડીવાય શ્રી આર આર સરવૈયા સાહેબ દ્વારા એલસીબી તથા કામરેજ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી સદર બનાવવાળી જગ્યાની મુલાકાત લીધી તથા સદર અજાણી મહિલાની ઓળખ માટે અલગ અલગ ટીમો બનાવી પ્રયત્નો કરતા એ બાબતે બાજુમાં સામસુંદર એપાર્ટમેન્ટમાં બીજા માળે ફ્લેટમાં રહેતા તૃપ્તિબેન પ્રવીણભાઈ ચુડાસમા જેઓ મળતા તેમની પૂછપરછમાં સદર મરણ જનાર મહિલા તેઓની સગી માતા હોવાનું ધ્યાનમાં આવેલ જે બાબતે સદર તૃપ્તિબેન નાઓની પૂછપરછ કરતા તેઓએ પોતાની ફરિયાદ હકીકત જણાવેલ કે આજથી પાંચેક વર્ષ પહેલાં લીંડિયાત ગામમાં જ્યારે તૃપ્તિબેન તેમના મરણ જનાર માતા એમના પિતા તથા અન્ય સંતાનો સાથે લીંડિયાત ગામમાં શાકભાજીનો ધંધો કરતા તે સમયે ધીરુભાઈ કરીને જે ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નામનો ઈસમ જે પોતે પણ શાકભાજી અને ફ્રૂટનો ધંધો કરતો હોય અવારનવાર તેઓના ઘરે આવતો જ હતો ત્યાર પછી તે તેના પપ્પા જોડે ઉછીના પૈસાની પણ લેવડ દેવડ કરતો અને તેની મમ્મી જોડે ક્યારેક ક્યારેક ફોન પર વાત વાત કરતો જે બાબતે સદર મરંજનારના પતિને જાણ થતાં તેઓ વચ્ચે તકરાર થતાં સદર મરંજનાના પતિ છેલ્લા દોઢેક વર્ષથી સદર મહિલાને છોડી પોતાના વતન સાવરકુંડલા ખાતે ચાલી ગયેલ ત્યારબાદ સદર પરિવાર અત્રે કામરેજ પોલીસ સ્ટેશનમાં શામસુંદર એપાર્ટમેન્ટમાં છેલ્લા દોઢેક વર્ષથી રહેતો આવેલ છે ત્યારબાદ પણ સદર આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા દ્વારા સદર મહિલાનો અવારનવાર સંપર્ક કરી ગળવે મળવા આવતા તથા અમુક અમુક અંતરે તેઓનો ઝઘડો થતા સદર મહિલાને મારતા હોવાની પણ હકીકત ધ્યાનમાં આવેલ જે બાબતે સદર મરણજનાની દીકરી તૃપ્તિબેન પ્રવીણભાઈ ચુડાસમા નાઓની મડનની ફરિયાદ દાખલ કરી સદર ફરિયાદમાં સકવંદ જણાવેલ ઈસમ ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નાઓની એલસીબી તથા કામરેજ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા

નીચે પડી જવાના કારણે તેઓને જે ઈજા થયેલ તેના કારણે સદર મહિલાનું મૃત્યુ નિપજેલ જે બાબતે કામરેજ પોલીસ સ્ટેશન દ્વારા આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમાનાઓની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે ચલો ખેતરમાં બે ખેંચી ગયેલા કે રીતના પોલીસને પૂનરા કરવા હાલ પ્રાથમિક તપાસ દરમિયાન આરોપીએ કબૂલાત કરેલ છે કે સદર મહિલા નીચે પડી ગયા બાદ એના શ્વાસ ચાલુમાં હોય એને જીવતી હોવાથી સદર આરોપીએ મહિલાને બંને વચ્ચે અંતે સદર મહિલા પોતાનો શ્વાસ છોડી દેતા મૃત્યુ પામેલ છે સદર ગુનાના કામે હાલ આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નાઓની ધરપકડ કરવામાં આવેલ છે